જય શ્રી કૃષ્ણ. આજે આપણે નાસ્તો બનાવશું. સૌપ્રથમ તેલ ગરમ મૂકી અને બીજી તૈયારી કરી લેશું. એક વાટકી મેંદો લેશું, એક વાટકી રવો લેશું, અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી મરી પાવડર, એક ચમચી મીઠું, બધું મિક્સ કરી લેશું. એક પાવડું તેલનું મોણ નાખશું. મિક્સ કરીને પાણીથી લોટ બાંધી લેશું. અડધી ચમચી તેલ લઈને કેળવી લેશું લોટને. અને ઢાંકી ને દસ મિનિટ રેસ્ટ આપશું. રવો છે એટલે પાણી એબ્ઝોર્બ કરે, એટલે લોટ સેજ સોફ્ટ જ રાખ્યો છે, પછી આપણે માપનો થઈ જશે. મસાલો રેડી કરી લેશું. એક મોટી ચમચી લીધી છે ચાટ મસાલો, મોટી ચમચી કાશ્મીરી મરચું છે, તીખું નથી, એકલું કાશ્મીરી છે. ચમચી ગરમ મસાલો મિક્સ કરી લેશું. લોટને રેસ્ટ આપી દીધો છે, સરસ વણાય એવો થઈ ગયો છે સોફ્ટ. લુવા પાડી લેશું. લુવો પાડી લીધો છે, વણી લેશું. હવે રોટલો વણી લેશું. રોટલો વણી લીધો છે. બહુ જાડો નથી વણવાનો, મીડિયમથી રોટલીથી સેજ વધારે. કાપા પાડી લેશું. હવે આ એક એક પાડી બે છેડા આ રીતે કરી દેવાના, પછી પાછળથી આ બે છેડા અને આ પાછળની સાઈડ. સેજ મોટા કરવા હોય તો સેજ મોટું કરવાનું. આ રીતે આ રીતે બધા વાળી લેશું.
આવી રીતે બધા વાળી લેશું. વાળી લીધા છે, તળી લેશું. હવે ધીમા ગેસે તળી લેશું. પહેલાં તેલ એકવાર કરી લેવાનું છે સરખું, પછી બધા નાખી દેશું. ગયા છે, લાઇટ બ્રાઉન તળશું. મીડિયમ ફ્લેમ ઉપર લાઇટ બ્રાઉન તળશું. તળશું, હજી સેજવાર છે. લાઇટ બ્રાઉન તળાઈ ગયા છે, કાઢી લેશું. હવે આપણે આ તળાતા જાય એ જ રીતે જે આપણે મસાલો મિક્સ કર્યો છે એ થોડો થોડો સ્પ્રિંકલ કરી અને ભેળવી લેશું, એટલે ગરમ ગરમમાં જ બધું કોટિંગ થઈ જાય સરસ. આ રીતે બધા રેડી કરી લેશું. મસાલો નાખી રેડી કરી દીધા છે, સરસ મિક્સ થઈ ગયા છે. તો જો કેટલો અવાજ ઉપરથી જ ખ્યાલ આવી ગયો છે, ક્રિસ્પી અને સોફ્ટ અંદરથી અને એકદમ સરસ લાગે છે. આ બહારના નાસ્તા ભૂલી જશો, એટલા ચટપટા અને એટલા સરસ લાગે છે ખાવામાં. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.